પૂજ્ય મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબની પાવનભૂમિ ગુજરાતમાં લોકસભા વિપક્ષ નેતા જનનાયક શ્રી રાહુલ ગાંધી તારીખ છ સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ બપોરે સાડા બાર કલાકે રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે પધારી રહ્યા છે ત્યારે પત્રકાર પરિષદને સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય શ્રી શક્તિસિંહ કોહી અમારા રાષ્ટ્રીય નેતા સંસદમાં વિરોધ પક્ષના નેતા જનનાયક એક આદર્શ શિવ ભક્ત રાહુલ ગાંધીજી ગુજરાતના અમદાવાદ ખાતે આવી રહ્યા છે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને તેઓ મળશે સંબોધન કરશે અને જે પીડિત પરિવારો ગુજરાતના છે એમાંથી ઘણા બધાની લાગણી હતી કે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી એ લોક પ્રશ્નોને ન્યાય માટે ઉઠાવતા આવ્યા છે તો અમારે પણ મળવું છે તો એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે એમને મળશે ના અમે જવાના છીએ જરૂર આવતીકાલે રથયાત્રાને

ગુજરાતની એક અસ્મિતા અને કલ્ચર રહ્યું છે કે વૈચારિક લડાઈને લડાઈ ને પરંપરાને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ કલંકિત કરી છે ત્યારે અમે પણ સ્વરક્ષણ એ અમારો અધિકાર છે મંજૂરી ગુંડાઓ આવતા હોય તો એને ઉઠાવીને તરત લઈ લીધા હોય તો કોઈ ઘટના ન બની

દેવોના દેવ મહાદેવ ભગવાન શિવના દર્શન કરાવી દીધામાં અને છતાં નિર્ભયતા આ વાત રાહુલ ગાંધીજીએ કરી એટલે આ ભાજપના ચટા ભટ્ટાઓને થઈ જશે એટલે વિચિત્ર ચિત્ર વાતો કરી રહ્યા છે

ફરી વખત આવે ત્યારે અથવા દિલ્હી જવું હોય તો એમ કરવું હોય તો પણ કરીશું પણ જે કોઈ પહોંચી શકશે ને આવશે એમને અનુકૂળતા કરીને એમની કાલે એમની રિમાન્ડ પૂરી થાય છે એમના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે અહીંયા જ જે અંદર છે એમના પરિવારના સભ્યોને માણસ દિલથી જે માને છે એ જ બોલે છે ને બોલે છે કરે છે અને એમણે એ જ રીતે ધર્મની વ્યાખ્યા કરી અને ભાજપને તકલીફ પડી એ હકીકત છે ઓકે જે સ્પીચ આપી હતી ત્યાર બાદ આ તમામ ઘટનાઓ બની હતી અને આવતીકાલે જ્યારે રાહુલ ગાંધી ખુદ આવી રહ્યા છે અને અહીંયા જ બબાલ થઈ હતી તો એને લઈને પાર્ટી દ્વારા કોઈ વિશેષ મતલબ કારણ કે એવી વાત છે કે ફરી એકવાર આવવાની તૈયારી એ લોકોની છે તો એ લોકો માટે કોઈ સંદેશ કેવું કહે કોઈ ની ગુંડાગીરીને સ્થાન ના હોય દરે અમે રાહુલ ગાંધીજી કહે છે દરો મત આવી ગુંડા ને જો ચલાવવાની હશે જનતા પણ અમને આશીર્વાદ આપે છે જનતામાં તમે કોઈને પણ આ કેમેરો પૂછો આ ભાજપના ગુંડાઓ કરે છે યોગ્ય છે

એની વચ્ચે આવા કોઈ છૂટમૂટ ગુંડાઓ નીકળી પડે તો જનતાના દિલ દિમાગમાંથી આ ગુંડાઓની હંમેશા માટે છાપ ખરાબ થઈ જવાની છે આને આમાં વિરોધ કોંગ્રેસનો કે રાહુલ ગાંધીજીનો નહીં આ જ્યાં જ્યોતિર્લિંગ આવ્યું છે એવા ગુજરાતમાં ભગવાન શિવનો વિરોધ છે શિવજીની પ્રતિમા શિવજી નું ચિત્ર એમના દર્શન પાર્લામેન્ટમાં કરાવ્યા છે આ એનો વિરોધ છે અને શિવ ભક્તો ક્યારે ભાજપના ગુંડાઓના આ નહીં માફ નહીં કરે શું મીડિયા બ્રિફિંગ કરવાનો છે મીડિયા બ્રિફિંગ કોઈ આવે છે થેન્ક યુ